નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 25 નવેમ્બર 2025ને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ ઊંઝામાં 4740 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર 200થી 300 રૂપિયાનો સુધારો ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યો છે. અન્ય ઘણા બધા માર્કેટ યાર્ડમાં પણ હજુ પણ બજાર 4000 પ્લસ નોંધાઈ રહી છે. છેલ્લા 2 સપ્તાહથી જીરું બજારમાં તેજી જોવા મળી રહી છે. આ મુજબ બજાર ચાલ્યા કરશે. તો ચાલો મિત્રો, જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3570થી 4061 રૂપિયા, પાટડી 3550થી 3986 રૂપિયા, મોરબી 3250થી 4030 રૂપિયા, સમી 3800થી 4050 રૂપિયા, ધ્રોલ 3100થી 3805 રૂપિયા, હળવદ 3700થી 4090 રૂપિયા, સિદ્ધપુર 3155થી 3155 રૂપિયા, વાંકાનેર 3400થી 4020 રૂપિયા, જેતપુર 2800થી 3900 રૂપિયા, રાપર 3300થી 3300 રૂપિયા, ધાનેરા 3300થી 4000 રૂપિયા, હિંમતનગર 2000થી 3000 રૂપિયા, જસદણ 2800થી 4050 રૂપિયા, કાલાવડ 3820થી 3885 રૂપિયા, હારીજ 3541થી 4021 રૂપિયા, જુનાગઢ 3000થી 3800 રૂપિયા, ભાવનગર 1500થી 3525 રૂપિયા, ઊંઝા 3650થી 4740 રૂપિયા, બોટાદ 3350થી 4020 રૂપિયા, થરાદ 3151થી 4100 રૂપિયા, ધ્રાંગધ્રા 3685થી 3962 રૂપિયા, પોરબંદર 2200થી 2200 રૂપિયા, અમરેલી 2800થી 4050 રૂપિયા, જામજોધપુર 3600થી 4100 રૂપિયા, સાવરકુંડલા 3500થી 4100 રૂપિયા, ડીસા 3781થી 3792 રૂપિયા, માંડલ 3600થી 4025 રૂપિયા, જામનગર 3400થી 4075 રૂપિયા, કડી 3000થી 3380 રૂપિયા, વારાહી 3500થી 4000 રૂપિયા, નીનવા 3300થી 4040 રૂપિયા અને બાબરા 3310થી 4000 રૂપિયા.